નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરઈ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, રાજ્ય સરકાર લીધો મહત્વપૂર્ણ નિર્ણય. રાજ્ય સરકારે નવા વર્ષની નવી ભેટ આપી દીધી છે મિત્રો. તો આ અમલગીરી મિત્રો 1 જાન્યુઆરી 2026થી થશે અને તેનું વેતન કરાયું બમણું. તો મિત્રો, ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું. તો તમે અમારા ચેનલ પર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. તમને મળે ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. સારે સારે કોઈ પણ અપડેટ આવે જે અગત્યની હોય, સંપૂર્ણ ચર્ચા આપણા વિડીયોમાં એ ચેનલમાં પ્રોવાઈડ કરવામાં આવે છે મિત્રો. તો 87,000 જે મધ્યાહન ભોજનની કર્મીઓ છે તેમના માટે આનંદના સમાચાર રાજ્ય સરકારે આપી દીધા છે મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મધ્યાહન ભોજન યોજના એ ભારતની સૌથી મહત્વની સામાજિક કલ્યાણ યોજનામાં એક છે. આ યોજનાનો મુખ્ય હેતુ ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારોની બાળકોને શાળામાં નિયમિત રીતે આવતા પ્રોત્સાહિત કરવાનો અને તેમને પોષણયુક્ત ભોજન પૂરું પાડવાનો છે. તો રાજ્ય સરકારની અને સહાયિત શાળાઓમાં લાખો બાળકો રાજ્યમાં જે સમર્પિત શાળાઓ છે તેમાં લાખો બાળકો રોજ મધ્યાહન ભોજન મેળવે છે અને ભોજન સમયસર, સ્વચ્છ અને ગુણવત્તાયુક્ત મળે તે માટે કર્મચારીઓ દિવસ રાત મહેનત કરે છે અને તેઓ મધ્યાહન ભોજન કર્મચારીઓ છે મિત્રો. તો મિત્રો, વહેલી સવારે શાળામાં રસોડામાં હાજર રહે છે, અનાજ, શાકભાજી અને સામગ્રી વ્યવસ્થા કરે છે, સ્વચ્છતા અને આરોગ્ય નિયમોનું પાલન કરે છે અને બાળકોની પ્રેમપૂર્વક તેમનો ખ્યાલ રાખે છે મિત્રો. છતાં પણ વર્ષો સુધી તેમની મહેનત અનુરૂપ વેતન મળતું નથી. વર્ષોથી અવગણાયેલા કર્મચારીઓની વાસ્તવિક સ્થિતિ. મધ્યાહન ભોજન કર્મચારીના મોટાભાગે ગરીબ, ગ્રામ્ય અને નબળા વર્ગોમાંથી આવે છે અને ઘણી બહેનો આ કામની પરિવારની મુખ્ય આવક તરીકે છે મિત્રો. પરંતુ લાંબા સમય સુધી તેમનું વેતન વધ્યું નથી, ઘણું ઓછું છે. મોંઘવારી સામે જીવન જીવવું અત્યંત મુશ્કેલ બની ગયું હતું મિત્રો. તેમના પરિવાર ચલાવવાનું મુશ્કેલ બનતું, બાળકોનું શિક્ષણ અડચણ આવતી, આરોગ્ય ખર્ચ ઉઠાવવો મુશ્કેલ બનતો, માનસિક તણાવ વધતો મિત્રો. આમ ઘણા કર્મચારી વર્ષોથી સરકાર સમક્ષ રજૂઆત કરતા આવ્યા, સંઘો દ્વારા આંદોલન થયા, લેખિત અરજીઓ અપાઈ, પરંતુ લાંબા સમય સુધી કોઈ મોટો નિર્ણય લેવામાં આવ્યો ન હતો મિત્રો. આમ વેતનનો સીધો 100% જેટલો વધારો 1 જાન્યુઆરીથી નિર્ણય અમલમાં આવશે. વધારાની રકમ સીધી કર્મચારી ખાતામાં જમા થશે અને કોઈપણ પ્રકારની કાપછાટ વગર સંપૂર્ણ લાભ મળશે તેમને. અને આ નિર્ણયથી સરકારના અભિગમ સ્પષ્ટ થાય છે કે રાજ્ય માત્ર નીતિઓ બનાવતી નથી, પરંતુ જમીન પર કામ કરતા કર્મચારીઓ દુઃખદ પણ સમજે છે મિત્રો. વેતન બમણું થવાથી થનાર સીધા ફાયદા. વેતન બમણું થવાથી મધ્યાહન ભોજનના કર્મચારીના જીવનમાં મોટો ફેરફાર આવશે. આ વધારો માત્ર આંકડા વધારો નથી, પરંતુ જીવનની ગુણવત્તાયુક્ત સુધારો માર્ગ છે.
વેતન વધારા મુખ્ય ફાયદા: ઘર ખર્ચમાં રાહત, બાળકોના ભણવા માટે વધુ ખર્ચ કરવાની ક્ષમતા, આરોગ્ય સેવા મેળવવાની ક્ષમતાઓ, બાળકોને ભણતર માટે વધુ ખર્ચની ક્ષમતા, દેવાના ભારમાંથી મુક્તિ, આત્મસન્માન વધારો. આ નિર્ણયથી કર્મચારી પોતાના સમાજમાં વધુ સુરક્ષિત અને સુરક્ષિત બનશે મિત્રો. 87,000 પરિવાર માટે નવી આશા. આ નિર્ણયથી સીધો લાભ માત્ર કર્મચારી નહીં પરંતુ 87,000 વધુ પરિવાર મળશે. આ પરિવાર બાળકો, વૃદ્ધો અને અન્ય આધારિત સભ્યોનો સમાવેશ થાય છે. આ મિત્રો, ગ્રામ વિસ્તાર રહેતા પરિવાર માટે વધારો ખાસ મહત્વનો છે, કારણ કે ત્યાં આવકનું સાધન સીમિત હોય છે. વેતન બમણું થવાની સ્થાનિક અર્થવ્યવસ્થા પણ ગતિ આવશે, કારણ કે ખર્ચ કરવાની ક્ષમતા વધશે. આ રીતે નિર્ણય એક વ્યક્તિને પણ સમગ્ર સમાજને સ્પષ્ટ નિર્ણય બની જાય છે. શિક્ષણ અને પુસ્તક સકારાત્મક અસર. મધ્યાહન ભોજન કર્મચારીનો અસંતોષ રહેશે. ભોજનની ગુણવત્તા વધુ સારી બનશે. રસોઈની સ્વચ્છતા જાળવવામાં વધુ ધ્યાન આપવામાં આવશે મિત્રો. આનો સીધો ફાયદો વિદ્યાર્થીના આરોગ્ય, શૈક્ષણિક પ્રગતિ પર પડશે. શાળામાં હાજરી વધશે અને ડ્રોપ આઉટ કરતાં ઘટાડો થવાની સંભાવના છે મિત્રો. આમ કલ્યાણકારી રાજ્યના સંકલન માત્ર કાગળ પર નહીં પરંતુ અમલમાં આવશે મિત્રો. ત્યારબાદ કર્મચારીની પ્રતિક્રિયા અને ખુશી. આ જાહેરાત બાદ મધ્યાહન ભોજનના કર્મચારીની ખુશીની લાગણી જોવા મળી રહી છે. ઘણા કર્મચારી જણાવ્યું છે કે વર્ષોની માંગ હતી, આખરે પૂર્ણ થઈ ગઈ છે. તેમના માટે આ માત્ર પગાર વધારો નહીં પરંતુ તેમના કામની માન્યતાઓ છે મિત્રો. રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવતા 87,000 વધુ મધ્યાહન ભોજન કર્મચારી વેતન બમણું કરવા નિર્ણય ખરેખર ઐતિહાસિક, માનવતા અને સામાજિક હિતનો લેવાનો નિર્ણય છે. 1 જાન્યુઆરીથી અમલમાં આવશે. આ નિર્ણયથી હજારો પરિવારો જીવનમાં આર્થિક સ્થિરતા અને આશા નવો દીવો પ્રગટાવશે મિત્રો. તો આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.